જય માડી, જય માડી. પત્રકાર એકતા પરિષદ સુરત જિલ્લા મહાઅધિવેશન બે બે હજાર ચોવીસનું સુરત ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાંથી મોટી સંખ્યામાં પત્રકારો પધાર્યા હતા. આ મહાઅધિવેશનમાં શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડી માંગના સાનિધ્યમાં સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમપૂજ્ય માડીશ્રી ભોજન પ્રસાદના દાતા બન્યા હતા. આ મહાઅધિવેશનમાં મુખ્ય અતિથિ તથા મુખ્ય દાતાશ્રી તરીકે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમપૂજ્ય માડીશ્રીનું બે સ્મૃતિ ભેટ, સાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ટ્રાવેલ બેગ અને ચાંદીના સિક્કાની ભેટ આપવામાં આવી હતી. પાટણ જિલ્લાના પત્રકાર ટીમ દ્વારા પણ સદગુરુદેવ પરમપૂજ્ય માડીશ્રીનું લાલ ચુંદડી, સ્મૃતિ ભેટ અને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. સદગુરુદેવ પરમપૂજ્ય માડીશ્રી લોક કલ્યાણ અર્થે તપસ્યાના ભાગરૂપે ધ્યાનમુદ્રામાં હોવાથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા ન હતા, એટલે એમના માર્ગદર્શન પ્રમાણે સેવકો દ્વારા સદગુરુદેવ પરમપૂજ્ય માડીશ્રીનું સન્માન સ્વીકારવામાં આવ્યું હતું. અહેવાલ Vishva Sarjan news ચેનલ, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.